પોલિયો અંગેની તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું અર્બન હેલ્થ સેન્ટરના મેડિકલ ઓફિસર ડોક્ટર વૈશાલી રૂપાપરા દ્વારા પોલિયો અભિયાનની કામગીરીમાં જોડાયેલા આશા વર્કર આંગણવાડી બહેનો અને નર્સિંગ સ્ટાફને પોલિયો કેવી રીતે પીવડાવવું ટેલિસીટ કેવી રીતે ભરવી બાળકોને માર્કિંગ કેવી રીતે કરવું વગેરેની તાલીમ આપવામાં આવી હતી આ તાલીમ વર્ગમાં આશા વર્કરો આંગણવાડી બહેનો અને નર્સિંગ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા હું ડૉક્ટર વૈશાલી રૂપાપરા આ અર્બન મેડિકલ ઓફિસર અંકલેશ્વર ગોયા બજાર સરકારશ્રી દ્વારા આઠ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ એસએનઆઈડી પોલિયોનું આયોજન કરવામાં આવેલ છે આજ રોજ તારીખ ત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ અંકલેશ્વર તાલુકામાં તમામ પીએચસી તેમજ અર્બન મેડિકલ સેન્ટરમાં તમામ આશાવર્કર અને આંગણવાડી વર્ગોનું પોલિયોની ટ્રેનિંગ રાખવામાં આવેલ છે તેમાં પોલિયો કેવી રીતના પીવડાવો પોલિયોની ટેલિશીટ કેવી રીતના ભરવી બાળકને કેવી રીતના સમજાવીને પોલિયોથી રક્ષિત કરવા એ તમામ ટ્રેનિંગ આપવામાં આવેલ છે અંકલેશ્વર તાલુકામાં ગ્રામ્ય તેમજ શહેરી વિસ્તારમાં કુલ બસોને પંચાવન બૂથનું આયોજન કરવામાં આવેલ છે આ તમામ બૂથમાં આઠ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ આપને એક નમ્ર અપીલ છે કે આઠ બાર બે હજાર ચોવીસના રોજ આપના નજીકના પોલિયોના બૂથ પર બાળકને લઈ જાઓ અને ઝીરોથી પાંચ વર્ષના તમામ બાળકોને પોલિયોની રસી અપાવી બાળકોને પોલિયોના રોગથી રક્ષિત કરવા આપ સૌને નમ્ર અપીલ છે કાજલ પટેલ છે આજ રોજ અર્બન હેલ્થ સેન્ટરમાં અમને પોલિયોની ટ્રેનિંગ આપવામાં આવી તેમાં પોલિયોમાં ઝીરોથી પાંચ વર્ષના બાળકોને પોલિયો કેવી રીતે પીવડાવવું તેનું માર્કિંગ કેવી રીતે કરવું અને પોલિયોની રસી કેવી રીતે વપરાય પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર